સ્ટાર તરીકે પોતાની ઓળખ આપે છે અને ગૃપે નામ છે એસ એમ ઠાકોર અને આખું નામ છે સાહેલ માનાજી ઠાકોર તો તેને ગણતરીના કલાકોનો આરોપીએ પકડી પાડેલું છે અને તેને બીજી કોઈ અન્ય સ્ત્રીઓ સાથે આવું કોઈ દુષ્કરિત કરેલ છે કે કેમ તે દિશામાં હાલનો તપાસ ચાલુ છે અને હાલ પોલીસ કસ્ટડીમાં આરોપી છે સાહેબ એના ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી ઉપર ખરાબ વિવિધ ભાષાઓનો ઉપયોગ કરાવે એ વિશે કોઈ કાર્યવાહી થશે એને હા એ પણ અત્યારે હાલ ચાલુમાં છે એના ઇન્સ્ટાગ્રામ આઈડીની તપાસ ચાલુમાં છે જો એવા કોઈ પણ વિડીયો સામે આવશે તો તેના વિરુદ્ધમાં ચોક્કસથી કલમનો ઉમેરો કરીને તપાસ કરવામાં આવશે નમસ્કાર ફરી મળીશું ત્યાં સુધી